નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છમાં આવ્યો ત્યારે મિત્રો ફરી એકવાર ભૂકંપ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કચ્છમાં મધરાતે 5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જો કે મિત્રો, મળતી વિગતો વાત કરીએ તો કચ્છમાં રાત્રે 11 ને ત્યારે 26 કલાકે 5ની તીવ્રતાનો ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે આંચકાનું કેન્દ્ર અંજારથી દૂધીથી 17 કિલોમીટર દૂર હતું અને જો વાંકા સંશોધન કેન્દ્ર ત્યારે મુજબ ત્યારે સમગ્ર વાગડ વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. તો મળતી વિગતો વાત કરીએ તો ગાંધીનગર સ્થિત સેમોગ્રાફે પણ આ આંચકો નોંધ્યો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારે આંચકાથી લોકો ઊંઘમાંથી ત્યારે જાગીને ઘરની બહાર દોડી આવ્યા હતા. અગાઉ 16 માર્ચે ભચાઉ નજીક 3.2ની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.